નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ મિત્રો, પેન્શનરો અને વરિષ્ઠ કર્મચારીઓની સુખાકારી માટે સરકારે જાહેર કર્યા 5 મોટા લાભ. થોડોક સમય કાઢીને મિત્રો અગત્યની માહિતી જોવાનું ચૂકતા નહીં. જો તમે પેન્શન ધારક છો અને વરિષ્ઠ કર્મચારી છો તો તમારા માટે આજનો આ વિડીયો ઉપયોગી બનશે. તો મિત્રો, આજ તારીખ થઈ 18/8/2025, વાર થયો સોમવાર. તો મિત્રો, સોમવારના દિવસે પેન્શનધારક અને વરિષ્ઠ કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. આ 5 લાભ કર્યા છે જાહેર. સાથે સાથે વાત કરીશું વોટ્સઅપ ગ્રુપ એ બંને બનાવ્યું છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, વરિષ્ઠ નાગરિકો રાહત. ભારતીય રેલવે મંત્રાલય વરિષ્ઠ નાગરિકોની મુસાફરીને સરળ અને સુરક્ષિત બનાવવા માટે ઘણી મહત્વપૂર્ણ પહેલ શરૂ કરી છે. તાજેતરમાં રેલવે ઓથોરિટી દ્વારા વરિષ્ઠ નાગરિકો માટે વિશેષ સુવિધાઓ શરૂ કરવામાં આવી છે. આ નવીનતાનો મુખ્ય ઉદ્દેશ્ય વરિષ્ઠ મુસાફરીઓની સુવિધા, સલામતી અને આરામને પ્રાથમિકતા આપવાનું છે. રેલવે મંત્રાલય અનુસાર વરિષ્ઠ મુસાફરીને સુખદ અને સીમલેસ બનાવવાની તેમની ટોચની પ્રાથમિકતા છે. અને મિત્રો, આ નવી વ્યવસ્થાઓને લોકો માટે રાહતના સંદેશ લઈને આવી છે, જેઓ અત્યાર સુધી મુસાફરી દરમિયાન ઘણી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આ સાથે વરિષ્ઠ નાગરિકોને રેલ મુસાફરીની મહત્તમ સુવિધા પણ મળશે મિત્રો. ત્યારબાદ પ્રથમ વિશેષ વ્યવસ્થા, અદ્યતન બેઠકની સુવિધા. પ્રથમની મિત્રો, પ્રથમની નવી સુવિધા હેઠળ વરિષ્ઠ નાગરિકો માટે આરક્ષિત કોચમાં વિશેષ આરામદાયક બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. હવે દેશની મુખ્ય રેલ સેવાઓમાં વૃદ્ધ મુસાફરો માટે સીટોને વધુ આરામદાયક બનાવવામાં આવી છે. આ બેઠકમાં વધારાની જગ્યા અને વધુ સારી આરામ હશે. આ સાથે વૃદ્ધ માણસો માટે કોચમાં પ્રાથમિકતા આધારિત આરક્ષણની વ્યવસ્થા પણ શરૂ કરવામાં આવી છે મિત્રો. આનાથી તેમને મુસાફરી દરમિયાન ભીડનો સામનો કરવામાં મદદ કરશે. આ પહેલનો મુખ્ય ધ્યેય વૃદ્ધ મુસાફરીઓને આરામદાયક બનાવવાનો અને તેને ઉત્તમ મુસાફરીનો અનુભવ પ્રદાન કરવાનો છે. આ સુવિધા લઈને મુસાફરી તરફથી પ્રોત્સાહિત પ્રતિસાદ મળી રહ્યો છે મિત્રો. વાત કરીશું ત્યારબાદ બીજી જે માહિતી છે તે છે કે તે છે મિત્રો. બીજી વિશેષ માહિતી છે કે સમર્પિત મદદ કેન્દ્ર. બીજી વિશેષ વ્યવસ્થા સમર્પિત મદદ કેન્દ્ર. તો મિત્રો, બીજી નવી સુવિધા વરિષ્ઠ નાગરિકો માટે મુસાફર માટે વિશેષ મદદ કાઉન્ટરની સ્થાપના છે. હવે રેલવે ટર્મિનલ પર વૃદ્ધ માણસો માટે અલગ સર્વિસ કાઉન્ટર ઊભા કરવામાં આવી રહ્યા છે. અહીં તેઓ ટિકિટ રિઝર્વેશન, મુસાફરી માર્ગદર્શન, અન્ય જરૂરી સહાય મેળવી શકશે. આ મદદ કેન્દ્રો પર ખાસ પ્રશિક્ષિત સ્ટાફની નિમણૂક કરવામાં આવી છે, જે વૃદ્ધ મુસાફરની જરૂરિયાતોને સમજશે. આ વ્યવસ્થા ખાસ કરીને વૃદ્ધ લોકો માટે ફાયદાકારક રહેશે, જેમને ટેકનિકલ સહાય અથવા અન્ય કારણોસર મદદની જરૂર છે. આનાથી વરિષ્ઠ નાગરિકોને રેલવે સેવાઓમાં મહત્તમ લાભ લેવા માટે સુવિધા મળશે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ આપણે કે રેલવે ઓથોરિટી વરિષ્ઠ નાગરિકો માટે ભાડા રાહત નીતિમાં પણ નોંધપાત્ર વધારો કર્યો છે કે ફેરફાર કર્યો છે મિત્રો. હવે પુરુષ મુસાફરોને 60 વર્ષની ઉંમરે પૂર્ણ કર્યા બાદ 40% સુધીનું ડિસ્કાઉન્ટ મળશે. આ સુવિધા 58 વર્ષની ઉંમરની મહિલા મુસાફર માટે ઉપલબ્ધ છે. આ સાથે મિત્રો, આ સિવાય રેલવે રાહતના મેળવવાની પ્રક્રિયાને સરળ બનાવી છે, જેથી વૃદ્ધોને ટિકિટ બુકિંગમાં કોઈ અસુવિધાનો સામનો ન કરવો પડે. આ સુધારાથી વૃદ્ધ માણસોની આર્થિક બોજ ઘટશે અને તેઓ વધુ સખત રેલ મુસાફરી લાભ લઈ શકશે મિત્રો. રેલવે મંત્રાલયે કહેવું છે કે ભાડામાં છૂટ સાથે વૃદ્ધોની મુસાફરી આર્થિક અને સુવિધાજનક બનશે. આ પગલું વરિષ્ઠ નાગરિકો માટે સામાજિક અને પારિવારિક સંપર્કોમાં જાળવવામાં મદદરૂપ થશે મિત્રો. ત્યારબાદ સુરક્ષા વ્યવસ્થાને વધારી. રેલવે ઓથોરિટીને વરિષ્ઠ નાગરિક મુસાફરી સુરક્ષા માટે વ્યાપક પગલાં લીધા છે. હવે વૃદ્ધ મુસાફરોને ટ્રેન મુસાફરી દરમિયાન મેડિકલ કીટ, ઇમરજન્સી સારવાર અને તાત્કાલિક સેવાની ખાતરી આપવામાં આવે છે. ઘણા સ્ટેશનો પર વૃદ્ધ માણસો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમ કે વ્હીલચેરની સુવિધા, રેમ્પ વગેરે. વૃદ્ધ માણસોને મદદ કરવા માટે રેલવે કર્મચારીઓને પણ વિશેષ તાલીમ આપવામાં આવી રહી છે. આ તમામ પ્રયાસોને ઉદ્દેશ્ય એ સુનિશ્ચિત કરવાનો છે કે વૃદ્ધ માણસોની મુસાફરી સલામત અને આરામદાયક હોય. ના સલામતી પગલાં ખાસ કરીને લાંબા અંતરની મુસાફરીમાં વિશેષ મહત્ત્વ ધરાવે છે. રેલવે માને છે કે સલામતી વિના વાસ્તવિક આરામ શક્ય નથી. ત્યારબાદ સમર્પિત હેલ્પલાઇન સેવાનો પ્રારંભ. નવી સુવિધા હેઠળ રેલવે ઓથોરિટીએ વરિષ્ઠ નાગરિકોને મુસાફરી માટે ખાસ ટેલિફોન હેલ્પલાઇન શરૂ કરી છે.
આ નંબર પર વૃદ્ધો તેમની મુસાફરી સંબંધિત કોઈપણ પ્રશ્ન અથવા સમસ્યા વિશે માહિતી મેળવી શકે છે. આ હેલ્પલાઇન 24 કલાક કાર્યરત રહેશે અને પ્રશિક્ષિત સ્ટાફ તેમને મદદ કરશે. આનાથી વૃદ્ધ મુસાફરી તેમની મુસાફરી વિશે તાત્કાલિક માહિતી મળી શકશે અને કોઈપણ મુશ્કેલીનો ઝડપથી ઉકેલ આવશે મિત્રો. તો આ સેવા વૃદ્ધોને આત્મનિર્ભર બનાવવામાં મદદ કરશે અને તેમની ખાતરી આપશે કે રેલવે તેમની જરૂરિયાતોને ધ્યાન રાખે છે. આ પહેલ રેલવે ગ્રાહકની સેવાને એક નવું પરિણામ ઉમેરશે. તો મિત્રો, રેલવે દ્વારા વરિષ્ઠ નાગરિકો, વરિષ્ઠ જે મહિલાઓ છે તેમના માટે ઘણી બધી સુવિધાઓ જાહેર કરી છે મિત્રો. રેલવે સ્ટાફને પોતાની ટ્રેનિંગ આપવામાં આવશે કે વૃદ્ધોને કેવી રીતે સાવચેતીપૂર્વક ખ્યાલ રાખી શકાય મિત્રો. ત્યારબાદ વાત કરી લે રેલવે મંત્રાલયની લાંબા ગાળાની યોજના. રેલવે મંત્રાલયે સ્પષ્ટપણે કહ્યું છે કે વરિષ્ઠ નાગરિકો મુસાફરી માટે સુવિધાઓ વધારવા માટે આ માત્ર એક પ્રારંભિક પગલું છે. વરિષ્ઠ નાગરિકોની યાત્રાને વધુ સારી બનાવવા માટે ભવિષ્યમાં ઘણા સુધારોમાં અમલમાં મૂકવામાં આવશે. રેલવે કહ્યું છે કે વરિષ્ઠ નાગરિકોની જરૂરિયાતોને સમજવા અને તેમના પ્રત્યે સંવેદનશીલ અભિગમ અપનાવવાની તેમની મુખ્ય જવાબદારી છે. આ દિશામાં સતત પ્રયાસો કરવામાં આવશે, જેથી વરિષ્ઠ નાગરિકોને મુસાફરી દરમિયાન કોઈ અસુવિધાનો સામનો ન કરવો પડે. રેલવે આ પ્રતિબદ્ધતા વૃદ્ધો પ્રત્યે આદર અને સેવાની ભાવના દર્શાવે છે. આ લાંબા ગાળાની દ્રષ્ટિએ સમાજના વરિષ્ઠ સભ્યોને પ્રત્યે રેલવેની જવાબદારીને પ્રતિબિંબિત કરે છે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ આપણે કે સમાજ તરફથી હકારાત્મક પ્રતિભાવ. તો મિત્રો, પરિવારજનોને અને વરિષ્ઠ નાગરિકોને મુસાફરી આ પહેલો ઉષ્માભર્યું સ્વાગત કર્યું છે. તેઓ માને છે કે રેલવેની આ નવી વ્યવસ્થા વૃદ્ધોને વધુ સ્વતંત્ર અને આરામદાયક મુસાફરી પ્રદાન કરશે. આગામી સમયમાં વધુ સુવિધાઓ ઉમેરશે તેવી આશા તેઓ વ્યક્ત કરે છે. વૃદ્ધોની મુસાફરીને પરિવારના સભ્યો પણ આ નિર્ણયથી ખુશ છે મિત્રો, કારણ કે હવે તેમને તેમના વૃદ્ધ સંબંધોના મુસાફરીની ચિંતા ઓછી થશે. આ સુવિધા વરિષ્ઠ નાગરિકોને સમજવામાં, સોરી મિત્રો, વરિષ્ઠ નાગરિકોને સમાજમાં સન્માન સાથે જીવવામાં મદદ કરશે. આનાથી આંતરપેઢીનો સંબંધો પણ મજબૂત થશે મિત્રો, કારણ કે વૃદ્ધો હવે તેમના પરિવારની સરળતાથી મુલાકાત લઈ શકે છે. ભાવિ સંભાવના અને વિસ્તરણની યોજના. તો મિત્રો, આ નવી સુવિધાઓની સફળતા જોઈને રેલવે અને તેના અન્ય વિસ્તારો પર વિતરણ કરવાની યોજના બનાવી રહી છે. આગામી સમયમાં વધુ ટ્રેનોમાં આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે તેવી શક્યતા છે. રેલવે ઓથોરિટી ડિજિટલ પ્લેટફોર્મ પર વરિષ્ઠ નાગરિકો માટે વિશેષ સુવિધા વિકસાવવામાં પણ વિચાર કરી રહી છે.
આમાં મોબાઈલ એપ્લિકેશન, સરળ બુકિંગ પ્રક્રિયા અને વોઇસ સહાયની સુવિધા સામેલ હોઈ શકે છે. રેલવે ઉદ્દેશ્ય વરિષ્ઠ નાગરિકોની તકનીકી અવરોધ વિના તમામ સુવિધાનો લાભ લેવા સક્ષમ બનાવવાનો છે મિત્રો. આ પહેલ ભારતને સમાવિષ્ટ અને વરિષ્ઠ મૈત્રીપૂર્ણ સમાજનો બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ આપણે સામાજિક અસર અને તેનું મહત્ત્વ. તો મિત્રો, અંતમાં રેલવેની આ નવી સુવિધાઓની અસર માત્ર મુસાફરી પૂરતી સીમિત નહીં રહે, પરંતુ તેની વ્યાપક સામાજિક અસર પડશે. જ્યારે વરિષ્ઠ નાગરિકો સરળતાથી મુસાફરી કરી શકશે, ત્યારે તેઓ તેમના સામાજિક અને પારિવારિક સંબંધોને વધુ સારી રીતે જાળવી શકશે. આ તેમના માનસિક સ્વાસ્થ્ય અને જીવનની ગુણવત્તાનો સુધારો કરશે મિત્રો. આ ઉપરાંત આ પહેલ અન્ય સેવા ક્ષેત્રોને પણ વરિષ્ઠ નાગરિકો માટે વિશેષ વ્યવસ્થા કરવા માટે પ્રેરિત કરશે મિત્રો. આ દર્શાવે છે કે સરકાર અને તેના જાહેરના સંસ્થાઓના સમાજના દરેક વર્ગની જરૂરિયાત સમજે છે અને તેમના માટે કામ કરે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. તો આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો, બેલ આઇકન બટન દબાવી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. આવી નવી માહિતી તમારા ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે મિત્રો.